નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ ઓગણીસ સપ્ટેમ્બર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે તમને વેપારમાં મહેનત અનુરૂપ ફળ નહીં મળે, પરંતુ તમારી જરૂરિયાતોને પૂરી કરવામાં સફળ રહેશે. નોકરિયાત વર્ગને આજે ઓફિસમાં કેટલાક નવા અધિકાર મળવાથી કાર્યભાર વધી શકે છે. સંતાનના વિવાહમાં કોઈ પરેશાની આવી રહી હતી તો આજે તેનું સમાધાન મળશે. આજે ભાગ્ય એંશી ટકા તમારા પક્ષમાં રહેશે. શ્રી શિવ ચાલીસાનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓ દૂર કરવામાં તમે સફળ રહેશો અને માતા પિતાની મદદ મળશે. પરિવાર માટે કોઈ સામાનની ખરીદીમાં ખર્ચ થશે, પરંતુ તમારા બજેટને ધ્યાનમાં રાખીને લિસ્ટ તૈયાર કરો. શારીરિક રીતે કમજોરી અનુભવાય તો આરામ કરો. સાંજના સમયે મિત્રો સાથે બહાર ફરવાનું પ્લાનિંગ કરી શકો છો, પરંતુ આ દરમિયાન વાહન પ્રયોગ કરવામાં સાવધાની રાહો રાખો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પ્રત્યક્ષ દેવતા ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. જો તમે ભાગીદારીમાં કોઈ વ્યવસાય કર્યો છે તો તમને અત્યધિક લાભ મળશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજે તમને સાસરી પક્ષ તરફથી સન્માન મળશે. રોજગારની દિશામાં પ્રયાસરત લોકોને આજે નવા અવસર મળશે, જેનાથી તેઓનું મન પ્રસન્ન થશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુના મંદિરમાં ચણાની દાળ અને ગોળ પીળા કપડામાં બાંધીને ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. રાજનીતિમાં કાર્યરત જાતકોને આજે કેટલીક સાર્વજનિક બેઠકો કરવાનો મોકો મળશે, જેનાથી જન સમર્થન વધશે. સાંજથી લઈ રાત સુધી તમે કોઈ માંગલિક સમારંભમાં ભાગ લઈ શકો છો, જેમાં તમારી મુલાકાત કેટલાક પ્રભાવશાળી વ્યક્તિ સાથે થઈ શકે છે. આજે તમારે અનાવશ્યક ખર્ચથી બચવું પડશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગરીબોને વસ્ત્ર અને ભોજન દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. ભાઈ બહેન સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો આજે તે સમાપ્ત થઈ જશે અને સમજસ વધશે. નોકરિયાત વર્ગને ટીમવર્કથી કામ કરવાનો મોકો મળશે અને તેમના સમર્થન અને સહયોગથી કામ પૂર્ણ પણ થશે. આજે સાસરી પક્ષના કોઈ વ્યક્તિ સાથે તણાવ થઈ શકે છે, પરંતુ તમારી વાણીને મધુર બનાવી બનાવીને રાખવી પડશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કોઈ કલાત્મક કાર્ય કરવામાં તમારી રુચિ વધશે. જો કોઈ સંપત્તિ ખરીદવાનો પ્રયાસ કરી રહ્યા હોવ તો તમને સરળતાથી મળી જશે. આજે માતા પ્રત્યે સ્નેહ વધશે અને માહોલ હળવો રહેશે. જો વેપારમાં કોઈ નવા બદલાવનું વિચારી રહ્યા હોવ તો તેમાં સફળ થશે અને તેનો ફાયદો તમને ચોક્કસથી મળશે. આજે ભાગ્ય પાસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. તુલસી માતાને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. જો વેપારમાં કોઈ ડીલને ફાઇનલ કરવામાં લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા હોવ તો આજે અચાનક પૂર્ણ થઈ જશે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે. ભાઈઓના સહયોગથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજે તમે જીવનસાથીને કોઈ ઉપહાર આપી શકો છો. વિદ્યાર્થીઓને શિક્ષા પ્રત્યે વધુ પ્રયાસ કરવાથી સફળતા મળશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમે જે પણ કાર્ય હાથમાં લેશો તે ચોક્કસથી પૂરા થઈ જશે અને તમારા માન સન્માનમાં વધારો થશે. વ્યવસાયિક મામલે આજે કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લેવી પડી શકે છે, જે ઉપયોગી સાબિત થશે. આજે ઘર અને કાર્યસ્થળની જવાબદારીઓ સરળતાથી પૂરી કરી શકશો. કોઈ મહિલા મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. જૂની લેવડ દેવડમાંથી આજે તમને છુટકારો મળી શકે છે. આ માટે તમારે મહેનત કરવી પડશે. આજે જીવનસાથી સાથે ખરીદી કરવા જઈ શકો છો. આજે વિદેશમાં રહેતા પરિવારના કોઈ સભ્ય તરફથી સમાચાર મળી શકે છે.
પરિવાર સાથે સુખદ સમય પસાર કરશો. દાંપત્ય જીવન સુખમય રહેશે. આજે ભાગ્ય છ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે જીવનસાથીનો ભરપૂર સહયોગ મળશે અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે રોકાણ પણ કરશો, જેનો ભવિષ્યમાં લાભ ચોક્કસથી મળશે. પિતાને આંખ સંબંધિત કોઈ સમસ્યા છે તો તેઓની પરેશાની વધી શકે છે, જેના કારણે ભાગદોડ થઈ શકે છે. આજે વ્યવસાયમાં કોઈ સહયોગીને નાણાં ઉધાર આપવાનો નિર્ણય સમજી વિચારીને લો. આજે ભાગ્ય અઠ્ઠાણું ટકા તમારા પક્ષમાં રહેશે. પીંપળ પર દૂધ મિશ્રિત પાણી ચડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. રાજકીય દ્રષ્ટિએ આજે તમારે તમારો દિવસ સારો રહેશે, જેને જોઈ વિરોધીઓ પણ રાજનીતિમાં આવવાના પ્રયાસ કરશે, પરંતુ તમને પરાસ્ત કરવામાં તેઓ અસફળ રહેશે. આજે ઘર અને બહાર બંને સ્થળે વાણીની મધુરતા જાળવી રાખો. શુભ કાર્ય પર ધન ખર્ચ થશે, જેનાથી તમારી પ્રસિદ્ધિ વધશે. આજે બાળકોને સારા કામ કરતા જોઈ ખુશી થશે. આજે ભાગ્ય અઠ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર ભેટ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. અગાઉ કોઈ જગ્યાએ રોકાણ કર્યું હશે તો તેનો આજે ભરપૂર લાભ મળશે. બાળકોના અભ્યાસ સંબંધિત પરેશાનીનો ઉકેલ મળશે. મોસાળ પક્ષ તરફથી આર્થિક લાભ થશે. વિદ્યાર્થીઓને અગાઉ કોઈ સમસ્યા હતી તો આજે તેનો ઉકેલ મળશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના વૃક્ષ નીચે દીપ પ્રગટાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી.